5 દિવસ દરમિયાન ભગવાનને વિશેષ રાજી કર્યા છે. બધા ભક્તોએ તન મન ધનથી સેવા કરી છે. આજે આપણે આજના દિવસે આ કરેલું બધું જ સત્કર્મ ભગવાનના ચરણોમાં અર્પણ કરીએ. મહારાજ પરાવાણીમાં બોલે છે, પોતે કરેલું કાર્ય એ ભગવાનને કૃષ્ણાર્પણ કરવાથી અનેક ગણો રાજીપો અને ફળ આપનારું થાય છે. એટલે જે હું બોલું એ 5 મિનિટ બધાએ બોલો. હા, બે હાથ જોડી અને ઊંચા અવાજે હે મહારાજ, હજી મોટા અવાજમાં હે મહારાજ, અંજાર ધામને આંગણે જે આ બાલકૃષ્ણ મહારાજ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી દિવ્ય અને ભવ્ય રીતે આપની કૃપાથી સરસ રીતે પાર પડ્યો છે. અને આ મહોત્સવમાં અમે બધા ભક્તોએ તન મન ધનથી તમને રાજી કરવાને માટે જે સત્કર્મ કર્યું છે એ બધું જ અમે ફરી ફરી તમારા ચરણોમાં કૃષ્ણાર્પણ કરીએ છીએ. હે મહારાજ, અમારા પર રાજી રહેજો. આ સમગ્ર મહોત્સવમાં ક્યાંય નાની મોટી ભૂલચૂક રહી ગઈ હોય તો ક્ષમા કરજો. તમારો રાજીપો અને આશીર્વાદ કાયમ અમારી પર રાખજો. અંત સમયે રાજી થઈ ગુના સામું ન જોઈ અમારા અવગુણ દોષોને માફ કરી અને તમારા પરમધામમાં તમારી સેવામાં રાખજો. બોલો Anadi Shree Krishna Narayan ભગવાન.